નમસ્કાર, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કુમાર. નજર કરીએ સમાચારો પર. વાત કરીએ માણસાની. માણસા તાલુકાના અંબોડ મુકામે નદીના પાણીમાં ડૂબી જવાથી બે કિશોરોના મોત નિપજ્યા. આ એક દુઃખદ સમાચાર સામે આવે છે, જેમાં કલેક્ટરની સૂચના પ્રમાણે માણસા તાલુકા મામલતદાર કે આર ચૌધરી અને પોલીસ ઇન્સ્પેક્ટર ચુડાસમા તેમજ માણસા નગરપાલિકા ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ત્યાં ગાંધીનગર ફાયરની ટીમ પણ પહોંચી હતી અને કુલ ત્રણ યુવાઓ કે જે અંબોડ નદીમાં ગયા હતા, જેઓ ધોળાકુવા ગામના રહેવાસી હતા, જેમની ઉંમર આશરે સોળ વર્ષની હતી અને તેમાં એક કિશોરને નદીમાં ડૂબતો જોતા એક જાગૃત નાગરિક દ્વારા બચાવી લેવામાં આવ્યો, જે નામે અંકિત કચરાજી ઠાકોર હતો અને તેના સ્વજનોને સોંપવામાં આવ્યો હતો. અને બાકીના બે યુવાનો પૈકી એક યુવાન નામે સુનિલ રણજીતજી ઠાકોરને અધિકારી ગણ અને ફાયર ટીમની હાજરીમાં ભારે જહેમત બાદ ડેડ બોડી બહાર કાઢવામાં આવી હતી અને આ ડેડ બોડીને પીએમ અર્થે માણસા જનરલ હોસ્પિટલમાં હાલ તો ખસેડવામાં આવી છે. અન્ય એક યુવાન કિશોર કે જે જેનું નામ સુમિત ભરતજી ઠાકોરની બોડી આજે સવારે નદીમાંથી મળી આવી હતી અને તેને પણ પીએમ અર્થે માણસા જનરલ હોસ્પિટલ ખાતે મોકલવામાં આવી હતી. મૃતક કિશોરોના પરિવારમાં દુઃખનું મોજું ફરી વળ્યું હતું, પરંતુ આની સાથે સાથે તેમને તેમની વ્યથા પણ જણાવી હતી કે આ નદીના પટમાં અનેક લીઝ ચાલી રહી છે અને ખાણ અને ખનિજ વિભાગ દ્વારા નિયત કરાયેલા નિયમ પ્રમાણેની ઊંડાઈ સુધી જ ખનન કરવું જોઈએ, પરંતુ આ નિયમને નેવે મૂકી અસામાજિક તત્વો દ્વારા વધારે ઊંડાઈનું ખનન કરવામાં આવે છે અને અગાઉ પણ આવા બનાવ બન્યા છે અને કેટલાય માસૂમો મૃત્યુ પામ્યા છે. તે સીટના તાલુકા સદસ્ય અને સરપંચ દ્વારા પણ ખાણ અને ખનિજ વિભાગને જાણ કરવામાં આવી, તેમ છતાં પણ કોઈપણ ભૂસ્તર ખાતાના અધિકારી દ્વારા તાકીદે પગલાં લેવામાં આવ્યા નથી તેવું જણાવવામાં આવ્યું હતું. આ અંગે વધુમાં માણસા પીએસઆઈ વાય કે બેલી કરી રહ્યા છે અને આ કરુણ ઘટના બાદ મૃતકના પરિવારજનોને મળવા માણસાના ધારાસભ્ય જે એસ પટેલ અને પૂર્વ ધારાસભ્ય બાબુજી ઠાકોર પણ માણસા જનરલ હોસ્પિટલમાં ઉપસ્થિત રહ્યા હતા અને પરિવારજનોને સાંત્વના આપી હતી. આ કમકમાટી ભરી ઘટનાથી સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે.
અહીંયા માણસા સિવિલની અંદર સુનિલ રણજીતસિંહ ઠાકોર, જે ધોળાકુવા રૂપાલા વાસના વતની છે, જે અમારા ગામના જ છે, એમને અંબોડ મુકામે અ, પાણીમાં ડૂબી જવાથી મૃત્યુ થયું છે. એમને અહીંયા માણસા સિવિલ ખાતે પોસ્ટમોર્ટમ માટે લાયેલા છે. નામ સુનિલ સુમિત ભરતજી ઠાકોર, જે ધોળાકુવા રૂપાલા વાસમાં જ રહે છે અમારી જોડે જ, અને એનું આજ અત્યાર સુધી પણ લાશ હજી મળી નથી.
તો તમારો આ બનાવમાં જે આ વ્યક્તિની લાશ નથી મળી, તે સ્થળ ઉપર અધિકારીઓ હાજર હતા?
હા, હાજર હતા, અધિકારીઓ હાજર હતા. અ, અ, ફાયરની ટીમ હાજર હતી, તરવૈયા હાજર હતા, બધા હાજર હતા.
ફાયરની ટીમ હાજર હતી? તો મતલબ આ બનાવોના અંગતે જહમત ઉઠાવવામાં આવી છે, પરંતુ લાશનો કોઈ અતો પતો મળ્યો નથી અને અત્યારે હાલ શોધખોળ ચાલુ છે.
હા, પત્તો મળે. રેતી ખનન ખૂબ ઊંડે સુધી થવાના કારણે, ચાલીસથી પચાસ ફૂટ અંદર ખોદકામ થવાના કારણે રેતી ખનનની અંદર આખી આ જગ્યા ઉપર લગભગ પચીસથી ત્રીસ છોકરા સુધી મરી ગયેલા છે. અને વારે વારે ઘડીએ ત્યાં આગળ અમે રજૂઆતો કરી છે, અંબોના લોકોએ રજૂઆતો કરી છે, અંદર અંબોના સરપંચ અને વગેરે માણસોએ રજૂઆતો કરી છે, ત્યાંના ડેલિગેટ ગિરવસી ચાવડા પણ રજૂઆત કરેલી છે, પરંતુ વારે ઘડીએ રજૂઆત છતાં પણ કોઈ નિરાકરણ તંત્ર દ્વારા લેવામાં આવેલ નથી.
મારામાં ફોન આવેલો અંકિતનો અને કોઈ કોઈ બીજો ભાઈ બોલતો હતો, વાત કરતો હતો કે તારા ભાઈ ભાઈને કે આવું કે થયું છે. એ રીતે મારામાં કોલ આવેલો હતો.
તો આ ફોન આવ્યા પછી તમે પોતે ત્યાં પહોંચેલા કે પછી કોઈ વ્યક્તિને મોકલેલો?
મારા ગામના બે ત્રણ મિત્રો મારા પહેલાં પહોંચેલા.
બરાબર. અને ત્યારબાદ તમે ત્યાં ગયેલા અને પછી આ બનાવ બન્યા બાદ અંકિતભાઈનો જે સ્વ બચાવ થયો એ કેટલા ટાઈમમાં શોધખોળ બાદ મળ્યા હતા?
હા, એ અડધો કલાક આસપાસ.